નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુઓ, ધારી આઈસીઆઈસીઆઈ બેંક પર ફરજ બજાવતા મેનેજરના કારનામા, પોતાની બેંકમાં છ લાખ પાસઠ હજારની ચોરી કરી. જાણવા મળતી વિગત મુજબ, ધારી આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજરમાં નોકરી કરતા અમરેલીના શૈલેષભાઈ બાબુભાઈ ગઢિયાને શું કમૂતી સૂઝી કે પૈસાની જરૂર પડી, પોતાની બેંકમાં બીજા કર્મચારીના ખાતામાં રાખેલ રોકડ રકમ છ લાખ પાસઠ હજાર રૂપિયા ચોરી લીધા અને ધારી પોલીસને જાણ થતાં પીઆઈ દેસાઈ અને તેમના પોલીસ સ્ટાફ તાત્કાલિક પહોંચી તપાસ કરતા રૂપિયા બેંક મેનેજર શૈલેષભાઈ બાબુભાઈ ગઢિયાએ ચોરી કરેલનું જણાઈ આવતા ધરપકડ કરી કડક પૂછપરછ કરતા રૂપિયા કાઢી આપેલ. પણ લોકો પૂછી રહ્યા છે કે આ રૂપિયા બેંકમાં આવ્યા ક્યાંથી? શું બધા કર્મચારીઓને ખબર છે કે આ રોકડ બેંકમાં રાખી અમુક લેભાગુ તત્વોએ એક મોટું ષડયંત્ર કરી રહ્યા છે? જે ખેડૂત લોકો બેંકમાં લોન કે અન્ય રૂપિયા બેંકમાં નવા જૂનું ખાતું કરવા આવે તો બેંકમાંથી કર્મચારીઓ અને આ બેંક મેનેજર રૂપિયા આપી બે ત્રણ દિવસનું મસમોટું વ્યાજ વસૂલતા હતા. આની ઉપલા લેવલથી આઈસીઆઈસીઆઈ બેંકના અધિકારીઓ તપાસ કરે તો મસમોટું કૌભાંડ બહાર આવે તેમ છે. લોકો કહી રહ્યા છે કે આ બેંક ઉપર વિશ્વાસ કેમ મૂકવો, જેના કર્મચારીઓ જ ચોર હોય, આવી લોકમુખે ચર્ચા. મેનેજર શૈલેષભાઈને રૂપિયાની શું જરૂર પડી તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે શૈલેષભાઈના ધર્મપત્ની પણ એક શાળામાં શિક્ષકની ફરજ બજાવી રહ્યા છે, અમરેલીમાં નોકરી કરે છે, તેની સેલરી પણ મસ્ત મોટી છે, તો પછી આવી ઉચાપત કરવાની જરૂર કેમ પડી એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. રિપોર્ટર સંજયવાળા, City crime news, ધારી.